તો બધા મીડિયા મિત્રોનું સ્વાગત છે. આજે આપણે એકત્ર છે થયા છે આ પ્રેસ કોન્ફરન્સ માટે. જેમ આપણે બધાને ઇન્વિટેશન આવ્યું હશે, મંદિરમાં એક વિશેષ પહેલ કરી છે આપણે પહેલી વાર, જ્યાં યુવાનો માટે એક માર્ગદર્શન આપવા માટે એક બહુ જ મોટા પાયે એક પ્રોગ્રામ થવાનું છે, જેનું નામ છે પરિવર્તન. જેમ નામ સજેસ્ટ કરે છે, આ એક પરિવર્તનનું પહેલ છે, જ્યાં આપણે યુવાનોને સમાજની અંદર એક પ્રોપર માર્ગદર્શન આપવા માટે, એમને જે પાશ્ચાત્ય દેશના અભ્યાસો છે એને વ્યવસ્થિત રીતે સ્વીકારવા માટે અને દેખાદેખી ખાલી પોતે અભ્યાસો ના સ્વીકારીને એને આપણે પ્રોપરલી ડાયરેક્શન આપવા માટે એમને જેમ આપણે ગુજરાતીમાં કહેવાય છે, જેવું સંગ એવું રંગ, તો એવું કે એક સંગઠન આપવા માટે આપણે બધા એકત્ર થયા છે અને એમાં ઘણા બધા મોટા હસ્તીઓ જોડાય છે આપણી સાથે.
સાંસ્કૃતિક ઉદ્દેશ્યથી અને બીજા અમુક મનોવૈજ્ઞાનિક એવા વિભિન્ન પ્રકારના ફિલ્ડથી બધા જોડાય છે. અને એ કાર્યક્રમ બાવીસ તારીખે આયોજન કરવામાં આવ્યું છે, બાવીસ ફેબ્રુઆરી આવતા શનિવારે. તો એ કાર્યક્રમના વધુ માહિતી વિગત આપવા માટે હું રિક્વેસ્ટ કરીશ શ્રી રાસપરાયણ પ્રભુ, જે મારી સાથે આજે ઉપસ્થિત છે. અને શ્રી રાસપરાયણ પ્રભુ મંદિરથી છેલ્લા પંદર વર્ષથી જોડાયેલા છે અને યુવા સંગઠનના હેડ છે અને આ કાર્યક્રમોમાં એમને વધુ ને વધુ એક્સપિરિયન્સ છે. અને હું એમને રિક્વેસ્ટ કરીશ કે આપણા મીડિયા મિત્રોને ડિટેલમાં આ કાર્યક્રમનું વિગત સમજાવે. હરે કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. I welcome uh, all of you, the print media, uh, to grace this occasion. Um, this event uh, called Parivartan, it's a first of its kinds. We're going to uh, name it as a mega youth festival for a drug-free youth. Now, drug can be substance, drug can be mobile, drug can be relationship, drug can be anything which uh, takes us away from uh, our goals, especially youngsters. So this uh, particular uh, event is going to address this particular aspect of uh, youngsters. I'll just uh, read out uh, the intention, then later on I'll try to explain to you so that it can be very brief as, much, as much as possible. So we are thrilled to announce uh, Parivartan, a mega youth festival. मेरा नाम रासपरायण दास है। I am the youth wing in charge of Hare Krishna movement. ये जो प्रोग्राम हो रहा है परिवर्तन, जिसके uh, लिए हम सब आप सबको इनविटेशन दे रहा हूँ मैं, ये ट्वेंटी सेकेंड फरवरी को होगा शाम को चार बजे। So I invite all the youngsters who are there in the city. Otherwise, please come and participate and get transformed uh, by the benefit of uh, the teachings of Bhagavad Gita and others.
નામ શ્યામચરણ દાસ છે, હરે કૃષ્ણ મંદિર ભાડજમાં સંત.
સર, આજે પરિવર્તનની જે તમે બૂમ પાડી છે એ કેવી રીતના એટલે આગળ વધારશો?
જી, જેમ આપણે સમાજમાં જોઈ રહ્યા છે કે મોટાભાગના લોકો, ખાસ કરીને યુવાનો, અલગ ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે. પાશ્ચાત્ય દેશના અભ્યાસોથી લઈને, પહેર પહેરાવથી લઈને, ખાનપાનથી લઈને, અને કઈ રીતે એ એમને નુકસાન કરી રહ્યા છે. તો પરિવર્તન આ હરે કૃષ્ણ મહા હરે કૃષ્ણ મંદિરની એક પહેલ છે કે અમે પ્રયાસ કરીએ છીએ કે આ એક ગેરમાર્ગે દોરાયેલા યુવાનોને એક માર્ગદર્શન મળે અને એમને એક પ્રેરણા મળે કે એમનું જીવન કેટલું અતિમૂલ્ય છે. અને આપણા શાસ્ત્રીય જે પુસ્તકો છે, ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ, જેમાં સનાતન ધર્મનો પરિચય આપ્યો છે, એના આધાર પર એ લોકો એમના જીવનને ચલાવવા માટેનું માર્ગદર્શન લે, પ્રેરણા લે અને ખરેખર એમનું જીવન સુખદમય બનાવી શકે.
આ યુથમાં ફેસ્ટિવલમાં કેટલા યુથનો અંદાજ છે?
લગભગ અમે બેથી ત્રણ હજાર લોકોની અપેક્ષા રાખી રહ્યા છે અને ગુજરાતભરના યુવાનોને આમંત્રણ છે અને અમે એક્સપેક્ટ કરીએ છીએ કે વધુને વધુ માત્રામાં યુવાનો જોડાય અને આ કાર્યક્રમનો લાભ લે.
જે બી ડ્રગ એડિક્ટ્સ હોય છે એ સામેથી તો આ કાર્યક્રમમાં જોડાય એની સંભાવના બહુ ઓછી છે. તો તમારા દ્વારા કોઈ એવો સર્વે કરવામાં આવે કે ગુજરાતના આ સ્પેસિફિક રિજનમાં ડ્રગ એડિક્ટની સંખ્યા વધારે છે કે પછી એવા કોઈ સ્પેસિફિક લોકેશનને તમે ટાર્ગેટ કર્યું છે?
અમે તેમ તમે રાઇટલી કીધું કે આ કાર્યક્રમમાં ઓલરેડી એડિક્ટેડ લોકો તો નેચરલી નહીં આવે. અમારું ઇન્ટરેસ્ટ ખાલી ફક્ત, જેમ સ્વામીજીએ પણ ઇન્ટ્રોડક્શનમાં કીધું કે ખાલી ડ્રગ એટલે આપણે જે કોર ડ્રગની જ વાત નથી, દરેક પ્રકારના જે એક ગેરવ્યસનો અને એક પ્રકારના જે બેડ હેબિટ્સ એડોપ્ટ થઈ ગયા છે સોસાયટીમાં, યુવાનોમાં ખાસ કરીને, એને એક પ્રોપર લાઇટ બતાવવા માટે, એટલે સોસાયટીના બધા યુવાનોને ઇન્ટ્રોડક ઇન્વિટેશન છે અને ગુજરાતનું કોઈ સ્પેસિફિક એરિયા આપણે ટાર્ગેટ નથી કર્યું, પણ ઓવરઓલ ગુજરાતને આપણે ઇન્વિટેશન આપ્યું છે.